ચોરી ના ગુના માં પોલીસે ઝડપી પાડેલો આરોપી ભાગીને તાપી નદીમાં માં કુદી ગયો હતો કોજ વેપારના પાળા પરથી લઈ જતા સમયે આરોપી તક નો લાભ લઈને ભાગી ગયો હતો આરોપી પાળા પરથી પાણીમાં પાણી કુદ્યા બાદ તાપી નદી ની વચ્ચે આવેલા ટાપુ પર પહોંચી ગયો હતો જો કે ચાર કલાકની શોધખોળ બાદ પોલીસે તાપી નદીની વચ્ચે આવેલા ટાપુમાં સંતાલા આરોપીને ઝડપી પાડ્યો છે સુરતની અમરોલી પોલીસે ચોરીના ગુનામાં એક આરોપીને ઝડપ્યો હતો જે આરોપી તાપી નદીના પાળા પરથી પોલીસને ચકમો આપી નદીમાં કૂદી નદી પર આવેલા ટાપુ પર પહોંચી ગયો હતો જેને ક્રાઇમ બ્રાન્ચ અને ફાયરની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી ક્રાઇમ ટીમ દ્વારા ફાયર બ્રિગેડની ટીમને બોલાવી લેવાઈ હતી અને ફાયર બ્રિગેડ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસી બેટ ઉપર જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું બેટ ઉપર પુષ્કળ પ્રમાણમાં ઝાડી સાકર ખાડા ટેકરા કાદવ કીચડ હોવાથી આરોપી શખ્સ મળી આવતો ન હતો ત્રણ કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું જેમાં ચાર કલાકની ભારે જહેમત બાદ ત્રણ કેમેરાની મદદથી આરોપીની શોધી કાઢવામાં ક્રાઈમ બ્રાન્ચની ટીમને સફળતા મળી હતી પકડાયેલા આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયાના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરાઈ છે

ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર મહિલા વગેરે લોકો તપાસમાં હતા દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે બે વર્ષથી અહીંયા રહે છે એ આ ગુનામાં સંડાયેલો છે આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે સિંગલપુર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણેક વાગે આ નદીમાં કૂદ્યા પછી પુ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેની તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો જ્યાં ખૂબ જાખરા કીચડ વગેરે હતું અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો એક જાડી ઝાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલનચલન વગર છુપાઈને પડ્યો હતો પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે